तो ये तो तेरे को अच्छा नहीं लगेगा, ले। लगा था? आ करो। ઠંડી लगेगी जी, સુઈ બાજુ બેસ જા ને. મારે જવું છે ને આવા, તું આમ ક્યાંક બેસ તો મને જીવ મારો. બે જા, ખાઓ. यार, बहुत गंदा होगा, बहुत गंदा है।
ગુંદરની રાબ બનાવવા માટે આપણે જે તૈયાર કરીને રાખ્યું હતું ને, વચ્ચે વિડીયો મૂક્યો હતો કે મેં ગુંદરની રાબ આપણે સવાર સવારમાં બનાવો તો બહુ મહેનત થાય છે. ગોળનું પાણી થઈ ગયું છે, ઉકળી ગયું છે, ગોળ ઓગળી ગયો છે અંદર. હવે એમાં આપણે છે ને 3-4 ચમચી જે પ્રમાણમાં તમારે ખાવી હોય ને એ પ્રમાણે તમે આ નાખી શકો. મેં આ વિડીયો બનાવીને મૂક્યો હતો આ ચેનલમાં જ. આ તૈયાર જ રાખ્યું છે, કારણ કે જો તૈયાર ના રાખીએ ને તો સવાર સવારમાં ગુંદર તળવો પડે અને કાજુ બદામને બધાના ટુકડા કરવા પડે અને સૂકા મેવાના, એવો બધો કોઈની પાસે સવાર સવારમાં ટાઈમ ના હોય ઠંડીમાં. એટલે આવી રીતે તૈયાર કરીને રાખ્યું હોય તો રોજ સવારે તમે ફક્ત ગોળનું પાણી કરી, ગરમ કરી અને આવી રીતે 4-5 ચમચી જેટલા પ્રમાણમાં તમારે ખાવી હોય જેટલા વ્યક્તિએ એવી રીતે નાખી શકો. હવે આને આવી રીતે હલાવવાની છે થોડીવાર. આમાં મેં કાજુ, બદામ અને પિસ્તા એવું બધું નાખ્યું છે અને ગુંદરને મેં દળી લીધો હતો મિક્સરમાં. આખો બાવળનો ગુંદર હતો, એને મિક્સરમાં દળી અને પછી એને મેં તળી નાખ્યો હતો ઘીમાં. એટલે હવે કોઈ આમ તો ઘી નાખવાની જરૂર નથી, પણ રાબ કે આ કહેવાય ને કે રાબ ઘી વગર સારી બી ના લાગે, એનો ટેસ્ટ ના આવે, એટલે થોડું ઘી તો નાખવું જ પડે છે. હવે એમાં નાખીશું આપણે 1 ચમચી ઘી. તમે ઓલરેડી ઘી ના નાખો ને તો પણ ચાલે એમ છે, પણ મેં નાખ્યું કેમ કે થોડું હેલ્ધી બી બને, શિયાળો છે. ખાંસી શરદી કંઈ પણ હશે ને તો પણ આનાથી બહુ જ રાહત રહેશે, કારણ કે અંદર મેં સૂંઠ પાવડર ઓલરેડી 3 કે 4 ચમચી નાખ્યો હતો જ્યારે મેં આ ગુંદરનું બધું મટીરિયલ તૈયાર કર્યું ત્યારે. એટલે સૂંઠ નાખેલી જ છે, તેમ છતાંય થોડું નાખવી હોય તો ઉપરથી અત્યારે સૂંઠ નાખી શકો, ગંઠોડા પાવડર નાખી શકો. અને બરાબર આ રીતે હલાવવાની. ચલો, તૈયાર છે ગરમા ગરમ ગુંદરની રાબ. શિયાળાની ઠંડીમાં ગુંદરની રાબ.